લ્યા આયરો લ્યા, ઓનો તો કેવું જ પડશે. લ્યા હું રોજે રોજ ઊંઘે જાય હો.
ઓ કાકા, મને ખજાનાનું સપનું આવ્યું હો, હોનાના.
શું ખજાનો?
ખજાનો આપણે પેલું હોના હોનું નહીં થઈ જાય આપણે, એનું ખજાનાનું સપનું આવ્યું.
હા. લે બતાજી ચો.
હેડો.
પેલા તું આખું સપનાની વાત કર હે એની.
આપણે હે ને, આપણે હોનાના થઈ ગયો અને આપણે એ વેચીને પૈસા કમાઈ જઈએ, સિક્કા હોનાના.
ઈ ચો દાટેલા હતા ચો.
ઓહો, હેડો, સપનું આવ્યું મને.
હે બતા, હે બતા. ઈ હવે તો આપણે લખપતિ. ચમ ચમ ફૂમતાજી.
ઓ વાઘોજી, ચમ આયા તા કો પપ્પુ?
કાકા, એમ કહું કે મને ખજાનાનું સપનું આવ્યું.
હે, ચોકણ આયો તો ખજાનો?
કોઈ નહીં તો લે, આ તો મસ્તી મસ્તી, આ તો ખાલી એમને એમ હોય, આ તો મસ્તી મસ્તી.
એ એ વાઘોજી, બંધો બંધો. ચોકણ આયો તું બંધો? એ ચોકણ આયો તું?
મને ભાઈ,
બોલો બોલો.
આપણે બાન ખજાનો હોય ને ઈ કન.
હા, એવું હેડો બતાવો મને ચોકણ હતો.
એટલે આ તો ખાલી ખોટું ખોટું કે, તો ખાલી
ઉભા રહો, હું આ ટાઈમ લઈને
આ તો ખાલી ખોટું ખોટું કે, જુઠ્ઠો હ. એટલે
ઊભા રહો. એ વાઘોજી, બાજો.
પણ આ તો જુઠ્ઠો થઈ ગયા.
છોકરા બતાય જી પેલા રૂમમાં હતો. ચોકણ હતો?
આ રૂમમાં.
આટલામાં હતો. પણ આ તો આપણે બાપ દાદાનો ખજાનો પડ્યો.
કોણ મારે વાત કરવી? ઊભા, મારે કોક વાત કરવી, કોક વાત કરવી મારે.
આટલે કોક પડી છે. વાત કરો.
ખબર હે ને તને?
કરું.
એવું હે ને, તું કહેતો નહીં હો. તાર કહેવાનું નહીં, હપ્પુ જ બોલતો નહીં.
હા, એ પેલો
એમ કહેવાનું કે હું તો મજાક કરતો તો.
પેલા કોણ પડી
ઈકન હે ચોકણ છે. આપણ આ તો આપણો બાપ દાદાનો ખજાનો છે. આટલે નહીં, આટલે નહીં, આટલે નહીં.
એ ના ના, એ ના, મારા છોકરા ના તો મારા આય તો મારા ના, એવું ના, ના એવું ના ચાલે, એવું ના ચાલે ફૂમતાજી, એવું ના, એવું ના ચાલે.
એ એ તારા છોકરા ના, હું મોટો, હું મોટો, હું મોટો, મોટો, હું પાપ પડશે, પાપ પડશે, હું મોટો. બંધો, એ બંધો.
હા,
આ પપ્પુ બંધા, બંધા.
એક કોણ આ દો.
આ એ રેવા દો, મારો આગળ દો.
ફૂમતાજી યાર, મારા છોકરાને સપનું આવે છે.
પણ તો હું મોટો, તારા છોકરા સપનું આવી પણ એ પત્ની.
ના, એવું ના હોય. ના યાર, ના ના યાર, મારા છોકરાને સપનું આવે તો એવું ના.
ઉભા રહો. લે, આ તમે લો. આપણે એક આપણે ઘરે ઘરમાં એક એ બધા.
જો આપણે એક આવી ગયું.
આ એક ચોદીનો આલે તો મને. આ એક ચોદીનો મેં લીધો. આ હોનાનો તમે લો, હોનાનો એક મેં લીધો. બરાબર, જતા રહો.
એ ના ચાલે, ના ચાલે એવું. લઈ લે, એ તો એ તો
ના ચમ ચાલે તમારું? માર હું મોટો, મળવું જોઈએ મને, વધારે મળવું જોઈએ.
લાવ ભા, લાવ ફૂમતા ભા, ફૂમતા ભા લાવ, લાવ ફૂમતા ભા
ના યાર, મને વાપરવા હાલ દો, મને વાપરવા હાલ દો.
હા, વાપરવા તો હું 5 રૂપિયા આલું ને.
ના, 5 રૂપિયા નહીં, એવું
લાવ.
5 રૂપિયા આલું.
એ તો હીરો ખા હે એવું
એવું હાલો.
તો.